નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ અગિયાર વિષય નામાના મૂળ તત્વો, જેની પ્રશ્ન બેંક બે ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો સોલ્યુશનની ચર્ચા આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાંથી તમને આવી રીતના પેપર, પ્રશ્ન બેંકોનું સોલ્યુશન, એકમ કસોટીનું, આ સિવાય પરીક્ષાના પેપરો, આ સિવાય બીજા વિષયના વિડીયો બધું જ મળશે. ક્યાંથી મળશે એની ચર્ચા આપણે આગળ કરીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ કે ભાઈ આમાં કયા કયા પ્રકરણ સમાવેશ છે. તો પ્રકરણ છે એ પાંચ અને છ છે, એ એમનો સમાવેશ થયો છે. તો સરસ મજાનો આપણે વિભાગ એ આપી દીધો છે, એટલે વિકલ્પ પસંદ કરીને લખવાના છે. તો નીચેના બહુ વિકલ્પ પ્રશ્નોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો જુઓ, પહેલો પ્રશ્ન છે, ઉધાર વેચેલ માલ પરત આવે ત્યારે માલની સાથે ગ્રાહકને શું મોકલાવે છે? તો જવાબ આવશે મિત્રો જમા ચિઠ્ઠી, એટલે બી જવાબ આપણો આવશે. બીજો સવાલ છે, ઉધાર ખરીદેલ માલ પરત કરવામાં આવે ત્યારે માલની સાથે વેપારીને શું મોકલાવવામાં આવે છે? તો એમાં આવશે મિત્રો એ, ઉધાર ચિઠ્ઠી. ત્રીજો પ્રશ્ન છે, ખરીદ નોંધમાં કયા વ્યવહારો નોંધવામાં આવે છે? તો એમાં આવશે જવાબ મિત્રો એ, માલની ઉધાર ખરીદી નોંધવામાં આવે છે. હવે ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન હોય છે કે સર, અમારે પેપરોને બધું જોઈતું હોય મટીરિયલ ક્યાંથી મળશે? તો મિત્રો, આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ને એવું બધું ડાઉનલોડ કરો છો ને, હા, ઇન્સ્ટન્ટ ગેમ ને એવું બધું, તો ત્યાં જઈને તમે સર્ચ કરશો એટલે આવો લોગો આવશે, નામ આવશે, ઇન્સ્ટોલ કરી લેશો, ઓપન કરશો એટલે આવું પેજ આવશે. હવે અહીંયા તમે તમારો જે તમારો યુઝ કરતા હોય ફોન અથવા તો ઘરે જે રહેતો હોય ફોન નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો, તમે લોગિન થઈ જશો. હવે અહીંયા પેઇડ કોર્સમાં જશો તો ત્યાં તમને ધોરણ અગિયારનું આર્ટ્સ હોય કે કોમર્સ હોય દરેક વિષયનું મટીરિયલ મળશે. પરીક્ષા સમયે આઈએમપી પેપર સોલ્યુશન, આઈએમપી પ્રશ્નો, આ બધું જ તમને અહીંથી મળી જશે. રેડી? આ સિવાય આ જે પ્રશ્ન બેંક છે એની પીડીએફ તમારે જોઈતી હોય તો એ પણ તમને અહીંથી મળી જશે. અહીંયા જશો તો ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, એમાં ધોરણ વાઇઝ વિડીયો જોઈ શકશો. ફ્રી મટીરિયલમાં જે પણ કંઈ ગવર્મેન્ટની મટીરિયલ આવશે, ગવર્મેન્ટની પરિપત્રોની બધું હશે, એ બધું તમને અહીંથી મળી જશે. તો તમારે માની લો ધોરણ અગિયારમાં જવું હોય તો એના વિષય ખુલે, વિષય પ્રમાણે એના પાઠમાં જઈને તમે માહિતી મેળવી શકશો. તો ખાસ એપ્લિકેશન હજી જો ઇન્સ્ટોલ ના કર્યું તો ઇન્સ્ટોલ કરી લેજો અને તમારા મિત્રોને શેર ના કર્યું તો શેર કરી દેજો. ચલો આપણે આગળ વધીએ, ચોથો પ્રશ્ન જોઈએ. ખાસ આમ નોંધમાં કયો વ્યવહારનો નોંધવામાં આવે છે? તો એમાં જવાબ આવશે મિત્રો સી, મિલકતની ઉધાર ખરીદ વેચાણ નોંધવામાં આવે છે. પાંચમો પ્રશ્ન, મિલકતના રોકડ વેચાણની નોંધ ખાલી જગ્યામાં થાય છે. તો એમાં આવશે મિત્રો જવાબ સી, રોકડ મેળમાં થાય છે. આગળ વાત કરીએ આપણે પાંચ છઠ્ઠો સવાલ, માલના ઉધાર વેચાણની નોંધ ખાલી જગ્યામાં થાય છે. તેમાં આવશે મિત્રો તો કે શેમાં થાય છે? તો કે ઉધાર નોંધમાં થાય છે. શેમાં થાય છે? તો કે હા, જો અહીંયા કે મિત્રો ઉધાર નોંધ આપેલું નથી, એટલે એનો શું આવશે?
ઉધાર નોંધ. આ જવાબ આવવો જોઈએ. છતાં કોઈ પણ તમને જો ડાઉટ હોય તો તમારા સર જે કહેશે એ પ્રમાણે તમે કોમેન્ટ કરી દેજો, કેટલા માર્ક્સ આવે છે એ પણ તમે કોમેન્ટ અવશ્ય કરજો, જેથી કરીને આપને પણ ખ્યાલ આવે કે કેટલા વિદ્યાર્થીને કયા કયા કેટલા ગુણ આવ્યા છે. ચાલો, એટલે બને ત્યાં સુધી આ પ્રશ્નમાં કયો આવશે? ઉધાર નોંધ આવશે. છતાંય કોઈ ચેન્જીસ હશે તો મિત્રો આપણે એની કોમેન્ટ છે એ પિન કરી દઈશું. ચાલો આગળ વધીએ. માલિક ધંધામાંથી રોકડ ઉપાડે ઉપાડ કરે ત્યારે તેમાં શું આવશે? તો કે મૂડી ઘટે અને મિલકત વધે. આઠમો સવાલ, માલનું ઉધાર વેચાણ થાય ત્યારે તેમાં આવશે એક માલિક આ એક મિલકત વધે અને અન્ય મિલકત ઘટે. હિસાબી સમીકરણ માટે નીચેનામાંથી કયું સાચું નથી? સાચું નથી. તેમાં આવશે મિત્રો ડી, સી માઇનસ એલ બરાબર એ, એક સાચું નથી. દસમો જોઈએ, મહેસૂલી આવક રોકડમાં મળે ત્યારે તેના માટે આવશે મિત્રો મિલકત વધે અને મૂડી વધે. અગિયારમો સવાલ, ધંધાનું દેવું ચૂકવવાનું માલિક કબૂલે ત્યારે તેમાં શું આવશે મિત્રો? તો કે મિલકત ઘટે અને દેવું ઘટે. નેક્સ્ટ બારમો જોઈએ, પાકા સરવૈયાના મુખ્ય કેટલા અંગો હોય છે? તેમાં આવશે મિત્રો બી, બે અંગો હોય છે. તો આ રીતના મિત્રો આપણો વિભાગ એનું સોલ્યુશન થયું. હવે વિભાગ બી છે જેમાં મિત્રો ત્રણ ગુણના દાખલા છે. આ હેતુલક્ષી આપણે પ્રશ્નો આપેલા એક એક ગુણના નથી, એટલે એ આપણે સોલ્યુશન શક્ય નથી. તો આવી રીતના મિત્રો વિભાગ બી છે એમાં દાખલા સરસ મજાના આપ્યા છે. પછી વિભાગ સી છે એમાં ચાર ગુણના દાખલા આપેલા છે. રેડી? હા, એક કામ કરો, આ તમને જે આખી પ્રશ્ન બેંક છે એની પીડીએફ જ આપી દઈશું. ક્યાંથી મળી જશે? તો મેં તમને કીધું એમ એક્ઝામ પેપરમાં જશો તો ત્યાંથી તમને એની પીડીએફ, આ જે પ્રશ્ન બેંક છે એની પીડીએફ મળી જશે. અને પરચેસમાં જશો પેડ કોર્સમાં તો ત્યાં તમને ધોરણ અગિયારનું દરેક વિષયનું મટીરિયલ મળશે. રેડી? આ વિડીયો જોવે તો તમે ઇકોનોમિક્સના વિડીયો જોઈ શકશો, ગુજરાતીના વિડીયો છે, આ બધા જ વિષયના વિડીયો તમને ત્યાંથી જોવા મળશે. તો ખાસ તમારા મિત્રોને શેર કરો અને આ સિવાય જે બીજા વિષયનું જે પ્રશ્ન બેંક છે એનું પણ સોલ્યુશન આપણે મૂકીશું, એ પણ તમને ચેનલમાં જોવા મળશે, તો એ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.